નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર નગર અને તાલુકામાં આઝાદીના મહાપર્વની આન બાન શાન સાથે ઉજવણી. જંબુસર તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ નોબાર ગામની આઈટીઆઈ સંસ્થા ખાતે યોજાયો. જંબુસર પ્રાંત અધિકારી એમ.બી. પટેલના અધ્યક્ષ સ્થાને તિરંગો લહેરાવી ધ્વજને સલામી આપી પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જંબુસર પોલીસ જવાનો અને પોલીસ ઇન્સ્પેક્ટર પાનીમિયાના નેતૃત્વમાં ધ્વજને પરેડ યોજી સલામી આપવામાં આવી. આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, આઈસીડીએસ તેમજ જંબુસર મામલતદાર કચેરીગણ અને નોબર ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. સ્વાતંત્ર્ય પર્વે જંબુસર તાલુકામાં શ્રેષ્ઠ અને ઉત્તમ કામગીરી કરનાર જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ પાનામિયાનું પ્રાંત અધિકારીના હસ્તે પ્રશસ્તિપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. સાથે પોલીસ જવાનો અને શિક્ષણ ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી કરનાર શિક્ષક ભાઈઓ અને બહેનોનું તેમજ વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરી સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. જંબુસર તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમનું સફળ આયોજન નોબર ગામના સરપંચ અને નોબર આઈટીઆઈના ઉત્સાહી અને સક્રિય પ્રિન્સિપાલ નીતિબેન પરમાર દ્વારા કરવામાં આવ્યું. જંબુસર નગરપાલિકા દ્વારા કોટ દરવાજા વિસ્તારમાં ધ્વજવંદન કરી બંધારણ રચયિતા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યા. તેમજ જંબુસર પોલીસ સ્ટેશન, ડીવાયએસપી કચેરી, હોમગાર્ડ યુનિટ, જીઆરડી જવાનો, જંબુસર તાલુકા પંચાયત કચેરી, જંબુસર બાળ સંરક્ષણ કચેરી, રિમાન્ડ હોમ, નગરપાલિકા હાઈસ્કૂલ, નવયુગ વિદ્યાલય, HS Shah high school, Saraswati Vidya Mandir, Jain school, Madhuben કન્યા વિદ્યાલય વગેરે સ્કૂલો, શાળા, કોલેજોમાં ધ્વજ ફરકાવતા જંબુસર નગરમાં દેશભક્તિનો માહોલ સર્જાયો. જંબુસર તાલુકાની વાત કરીએ, તાલુકાના સારોદ, કાવી, સીગામ, નાડા, દેવલા, વેડચ, કારેલી, કહાનવા, ગજેરા, ડાભા, ખાનપુર વગેરે ગામોમાં ધ્વજ ફરકાવી દેશભક્તિ ગીતો અને ડીજેના તાલે વંદે માતરમ, ભારત માતા કી જયના નારાથી ગગન ગુંજી ઉઠ્યું. તેમજ તાલુકા અને નગરજનો દ્વારા મા ભારતીનું ઋણ અદા કર્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.